નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે આપણા હેન્ડ્સ ફ્રી છે, એટલે કે આ નેક બેન્ડ, એમાં એક સ્પીકર છે એનો વાયર તૂટી ગયો છે. હું તમને બતાવીશ, આપણે ખોલી જુઓ મિત્રો, આ રીતે વાયર તૂટી ગયો છે નેકબેન્ડનો આ રીતે. તો આને આપણે સોલ્ડર કરશું અને હું તમને શીખવાડીશ સોલ્ડર કઈ રીતે કરવું તે. જો તો આ સ્પીકર છે એને આપણે પહેલાં ચેક કરવું હોય તો ચેક પણ કરી શકશું આપણે મલ્ટીમીટર દ્વારા. જો મલ્ટીમીટરથી આપણે ચેક કરશું. આ મલ્ટીમીટર ચાલુ કર્યું અને મલ્ટીમીટર તમારી પાસે ના હોય તો તમે લગાવીને પણ આપણે ચેક કરી શકશો, પણ આપણી પાસે મલ્ટીમીટર છે તો આપણે ચેક કરી લઈશું. બરાબર, સ્પીકર ચાલુ આ જે બઝર મોડ છે એની ઉપર રાખી અને આપણે ચેક કરી લઈએ તો સ્પીકરને આપણે જોઈ લઈશું. બરાબર, આ રીતે જો તમને ચેક કરતા જો એક આ બાજુ આપણે રાખીશું પ્રોપર ને એક આ બાજુ રાખીએ તો સ્પીકર સારું છે. જો આ રીતે સ્પીકરને ચેક કરી લીધું આપણે અને હવે આપણે સોલ્ડર કરવાના છીએ. બરાબર, તો સોલ્ડર કરવા માટે આપણે સૌપ્રથમ આ વાયર છે ને આપણે થોડુંક સળગાવવો પડશે. તો સળગાવીને થોડુંક કરી લઈશું અને આપણે સોલ્ડર પણ ગરમ થઈ ગયું કે નહીં જોઈ લઈએ આપણે એકવાર. જો આપણું સોલ્ડર પણ ગરમ થઈ ગયું છે,
હા, આ હાથ માટે અત્યારે જ. હા, બપોરે જે લાડુ ચડાવી હજી ત્રણ પડ્યા છે, તો અત્યારે આપણે કેટલા 40 લાડુ બનાવે, બધા માટે આપી ભેગા થાય ને વધારે, બરોબર? હા, હજી તો આવશે ને આપણે 8 વાગ્યા પછી કરવાનું. હા, વાંધો નહીં. તો વહેલા યાદ ના કરા, હું આવો.
ઉપરનું રબર હોય એ આપણે સળગાવવું જરૂરી છે. સોલ્ડર કર્યા પછી પણ તમારું સ્પીકર ના વાગી શકે જો ઉપર આ રબર છે ને તો, એટલે આ પર જે રબર છે એની ઉપર આપણે સળગાવવાનું છે સારી રીતે. આ રીતે તમારે સાફ રીતે આ ઘાસી દેવાનું છે આ રીતે. સોલ્ડર આપણે આ પેલા વાયરને આપણે આ રીતે સોલ્ડર આ રીતે અડાડી દેવાનું છે, એટલે જેથી આપણો સોલ્ડરિંગ તરત થઈ જાય.
તો આપણે સોલ્ડર થઈ ગયું છે મિત્રો. જુઓ, સોલ્ડર આપણું સરસ એવું થઈ ગયું છે, હવે તૂટે છે નહીં આ. અને હવે આપણે સ્પીકર છે એકવાર ચાલુ કરીને પણ ચેક કરી લેવાનું છે. હવે આપણે બંધ પણ કરી દઈએ. તો આ રીતે આપણે લાગશે. જો મિત્રો, થઈ ગયું. તો હવે આપણે એકવાર ચાલુ કરી પણ આપણે ચેક કરી લઈશું આપણે કે બે વાગે છે કે નહીં, બરાબર? તો આપણે ચાલુ કરીએ અને ગીત વગાડી જોઈએ. બંને સ્પીકર વાગવા મળ્યા છે અને સંભળાય છે પણ બંને સ્પીકરમાં. તો આ રીતે તમે ઘરે બેઠા રિપેર કરી શકો છો મિત્રો. તો મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you મિત્રો.